સાથે તેઓ ઘણા સેવાકીય કાર્યો પણ કરે છે. દિવ્યાંગ બાળકોને કામ મળે તે માટે તેઓની પાસે વિવિધ વસ્તુઓ બનાવતા શીખવાડે છે. ઉપરાંત મંદબુદ્ધિના બાળકોના ગ્રોથ માટે પણ વિવિધ કાર્યો કરે છે. અનાથ આશ્રમ તેમજ જુવેનિયલ હોમમાં પણ વિપશ્યના સાધના સાથે બાળકોને વાર્તા કહેવી એ તેમની સાથે સમય વિતાવવો તેમને ખૂબ ગમે છે. રૂપાબેનને ખૂબ ખૂબ અભિનંદન.
મારું નામ રૂપા શાહ. બાય પ્રોફેશન હું રિમીડિયલ એજ્યુકેટર છું. બચ્ચાઓની મેન્ટલ હેલ્થ પર કામ કરું છું. મારા પ્રોફેશન, મારી ઓફિસનું નામ છે માઇન્ડ રૂટ્સ, જે પાલ પાલ લોકેશન પર છે. હું મારી પ્રોફેશનની સાથે સાથે બીજે ઘણી સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલી છું. જેવી રીતે પાર્શ્વ હિંસા સેવા સંઘ સંસ્થા સાથે હું જીવદયાના ઘણા મોટા કામ કરું છું. જેવી રીતે કીડીઓનું કીડિયારું વહેંચવું, નોન વોવન થેલીનું વિતરણ કરવું, નળની જીવ જી નળની થેલીનું વિતરણ કરવું અને પક્ષીઓને ચણ આપવું. હેલ્પિંગ હેન્ડ ફાઉન્ડેશન સંસ્થા સાથે જોડાઈને અમે લોકો મંદબુદ્ધિ બાળકોના વિકાસ માટે ઘણા મોટા કાર્યક્રમો કરી રહ્યા છે. ગરીબ બચ્ચાઓના ભણતર માટે પ્રવૃત્તિઓ કરાવી રહ્યા છે, વૃદ્ધાશ્રમોમાં સેવા આપી રહ્યા છે. એવી ઘણી સેવાકીય પ્રવૃત્તિ સાથે હું જોડાયેલી છું અને એની માટે મને આજે એવોર્ડ મળી રહ્યો છે, તો હું ખૂબ ખુશ અનુ ખુશી અનુભવું છું અને હું સુરત ચેનલ અને ગુજરાત મિત્રનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.